ये देखो हमारे मैडम जी काट रहे हैं હંજવારી.
ભલે આવતો, જેટલો આવે એટલો.
100 ઇંચ.
અરે, જેટલો આવે એટલો.
પછી હું અહીં હોડકા લઈને આટા મારવું?
સેવ મમરા સિવાય ક્યાં બીજું ખવડાવો?
એટલે હું ક્યાં ના પડું, હાલતા નાટા ખવડાવવું હોય, કઈ ખાવું હોય. કારણ એ ચરણ ગીર નથી છોડવી હો.
દીકરો કાઢી.
અંબાલાલ કાકાએ કીધું ને કે 80 ઇંચ વરસાદ થાય, એટલે મમ્મી કહે કે એના ગઢપણનું છે ને, અંબાલાલ કાકાને કઈ ખબર નથી રહેતી બોલવાની, બોલી જાય છે. એવું છે મમ્મી?
એમ જ હોય.
આ પહેલી વાર આવ્યું, ભોળાનાથની કૃપા ગણો કે જે ગણો એ અમારી ઉપર. જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો દોસ્તાર, ભાઈબંધ, મિત્રો, બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new vlog. તો ભાઈ લોગ, આજ અપન જા રહે હૈ અમરેલી, કારણ કે ભાઈને લઈને જવાનું છે ડાયાલિસિસમાં. તો સવારના 6:45 નહીં પણ હાથમાં 10 મિનિટની વાર છે, તો આજ થોડુંક મોડું થઈ ગયું છે, તો ફટાફટ નીકળવું પડશે, કારણ કે વરસાદનો કંઈ નક્કી ન હોય. જો અત્યારે પાછો વરસાદ અંધાર્યો છે, એટલે આવે ને તો નકામાં પલાળી દઈએ ને પલાળી દઈએ તો પછી આપણે 3.5 કલાક ડાયાલિસિસ ને અપડાઉનની 2 કલાક, એટલે 5.5 કલાક જેવું આપણે પલળવું પડે, એટલે ભીનું રહેવું પડે. આપણે ભીના રહી તો બીમાર પડી જાય, એટલે વહેલા હેર નીકળવું પડે ને, તો જાય છે અમરેલી. એ દેખો અમારે મેડમજી કાઢ રહે હે હંજવારી. બાવા હિન્દી છે થોડુંક.
કચરા કહેવાય, કચરા કાઢી.
કચરો નથી કાઢતી, હંજવારી કાઢશો.
ખાવણીએ.
હા, વણીએ સરસ કચરો કાઢ નાખ. અને આજ તો અહીં ભાઈ કીડીઓ બહુ ઝાઝી આવી હતી, કાળી કીડીઓ હતી ને ઈંડાવાળી. બેન જય માતાજી.
જય માતાજી, જય મોગલ, જય હોનલ, જય ખોડિયાર ને બાપા સીતારામ.
જય મોગલમાં, જય હોનલમાં, બાપા સીતારામ.
હું શું કહું છું, આ હિરલ વરસાદથી ધરાતી નથી.
બોલો ને. એટલો પીડો તો હજી એને જોઈએ છે.
હા, એ કે કીડીઓ નીકળી, વરસાદ આવશે.
હા,
હવે મને વરસાદ ગમે ને એને બહુ ગમે.
એટલા બધા વરસાદને કરવો છે હું.
હા, હવે 80 ઇંચ કે વરસાદ જ્યોતિષ અંબાલાલ, તો 80 ઇંચ થાય તો પછી આપણે શું કરશું?
હા, અંબાલાલ કાકા.
હવે વરસાદને શું કરવું?
આમ તો સારું 80-90 ઇંચ એકારે પડી જાય ને પાણી પાણી કરી દે ને બધા ધરાઈ જાય કે ભાઈ પાણી આવી ગયું આ વખતે. કેમ
હવે ના પડતો.
ના ના, 80 ઇંચ તો ઓછો જ કહેવાય. ભલે આવતો, જેટલો આવે એટલો.
100 ઇંચ
અરે, જેટલો આવે એટલો.
એ પણ પછી
પછી હું અહીં હોડકા લઈને આટા મારવું?
પણ આપણે ક્યાં કઈ વાંધો છે? આપણે રૂમમાં બેઠા રહે, વરસાદ આવશે તો.
નહીં નહીં, તને ખબર છે ડેમે તૂટે ને આપણા રૂમમાં પાણી આવે, એ તને ખબર છે?
કાંઈ નો તૂટે, કાંઈ નો થાય ડેમ.
અરે બધું તૂટી જાય, ડેમ બેમ બધું તૂટી જાય.
કાંઈ ન થાય. 35 ઇંચ હતો ને તોય બધાને ઘરમાં પાણી ગયું હતું, ખબર તને?
35 થયો તો કા મમ્મી?
હા, 35 ઇંચ થયો તો એ પાળે પાણી આવી ગયું હતું.
નહીં, વરસાદ એ ભાઈ બહુ હતો ત્યારે તો.
અને એમાં
હવે એ બધું તો ઠીક છે, અને હવે અમારે અત્યારે જવાનું છે અમરેલી, તો મળીએ સીધા અમરેલી. ભાઈ પૂગી ગયા છે અમરેલી સિવિલ હોસ્પિટલે. જે ગાડી પાર્કિંગ કરી છે અહીંયા એએચએમાં, કારણ કે સામે બહુ ટ્રાફિક હોય છે ને પછી કાઢવામાં થોડીક તકલીફ પડી જાય છે.
તો ભાઈ ટાઈમ થઈ ગયો છે 10:45 અને હજી ડાયાલિસિસ 1.25 કલાક જેવું રહ્યું છે. અને વાતાવરણ જો ભાઈ આવું કંઈક છે, વરસાદ પાણી તો કંઈ છે નહીં, પણ ગઈ વખતની જેમ ઝાપટા આવશે તો પાછા પલાળી. અત્યારે હું આવી ગયો છું હોસ્પિટલના મેઇન ગેટે અને આપણી ગાડી જો સામે પડી છે, આ છે મેઇન ગેટ. અત્યારે આપણે આ ગાડીને લઈ જાવી છે પાછલા ગેટે, કારણ કે ભાઈને ડાયાલિસિસ પૂરું થાય તો એને સ્વાભાવિક છે કે એને ચક્કર આવતા હોય અથવા હાલવાની અડપ ન હોય તો આપણે ગાડી લઈ જઈએ તો એને થોડુંક હાલવું ઓછું. હવે ફાઇનલી આપણે ગાડી લઈ આવ્યો છું, પાછલા ગેટે પાર્કિંગ કરી દીધી છે. અને એમાં કેવું થાય, ઓલા સામે ગેટ છે ને એ પાછલો ગેટ છે, એ સવારમાં અમે આવીએ ને ત્યારે બંધ હોય, અને મેઇન ગેટ છે આ બાજુ છે, ત્યાં કાદવ કીચડ ને એવું હોય, એટલે ભાઈને કાદવ કીચડમાં ત્યાં ન હાલવું પડે, એટલે મેં મેઇન ગેટે ગાડી મૂકી દઈ. તો ભાઈ આજનું ડાયાલિસિસ થઈ ગયું છે પૂરું. કે નાસ્તા પાણી કરવું છે, કંઈ ખાવું પીવું છે?
કાંઈ ખાવું નથી.
કહી દો, શરમાતો નહીં.
કાંઈ ખાવું નથી.
અમે ગમે ત્યાં આવીએ ને હું આને ખાવા પીવાનું પૂછું ને ના જ પડે, ખાલી સેવ મમરા ખાય ડાયાલિસિસમાં, બાકી કંઈ ખાય નહીં.
તમે સેવ મમરા સિવાય ક્યાં બીજું ખવડાવો?
એટલે હું ક્યાં ના પડું, હાલતા નટણ ખવડાવવું હોય કંઈ ખાવું હોય તો શરમમાં ન રહેતો.
મને અત્યારે કાંઈ ન ભાવે.
તો ભાઈ મળીએ સીધા ઘરે. તો ભાઈ અમરેલીથી બે ભાઈઓ પૂગી ગયા છે ઘરે અને મને તો ભાઈ ભૂખ લાગી ગઈ છે. આમ જો હવા થયો ઘડિયાળમાં. તો ભાઈ બપોરામાં છે કારેલાનું શાક, રોટલી, કોથમીરની ચટણી અને દાળ ભાત. અને યુગના મમ્મીએ પીરવું છે અને યુગભાઈ અમારી હારે બેસી ગયા છે મમ્મમ ખાવા.
મેં એક વાર ખાઈ લીધું, બીજી વાર હવે
બીજી વાર, એક વાર ખાઈ લીધું ને એ બીજી વાર મારી હારે બેહે.
થોડુંક ખાય બધા અહીંયા.
એ આવ્યો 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 આવ્યો, એ આવ્યો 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 આવ્યો.
હમણાં હું કહેતો હતો એવું બોલતો.
બે બે કે તો બે બે ધીમે ધીમે બોલતા શીખો છે કા?
હમણાં કીધું પપ્પા અહીંયા હાલ.
હાલ એમ કે આપણને હાલો એમ નહીં, ધીમે ધીમે બધું બોલતા શીખે છે અમારે યુગરાજભાઈ. વાતાવરણ એકદમ ફરી ગયું છે અને વરસાદ આમ જોવો તમારે મંડાણો છે, ધીમે ધીમે ઝરમરિયું આવે છે, ઘડીક વરસી જાય એવું લાગે છે. ચારણ એ ચારણ, ગીર નથી છોડવી હો.
એ થોડુંક આગું રાખો.
આ આગું રાખીને કહું ગીર નથી છોડવી હો,
ગીર જ છે ને આ બધી.
એટલે જ કહું નથી છોડવાની થતી.
તે મેં ક્યાં કીધું હાલો જાઉં કે હું સારો.
તું મને કહેતી હતી એવું લાગ્યું એટલે તને કહું છું એ ચારણ ગીર નથી છોડવી.
મેં કાંઈ નથી કીધું, અહીંયા જ છે.
બડી જય માતાજી.
જય માતાજી.
સવારમાં પીળી સાડી પહેરી હતી ને અત્યારમાં એકદમ ચેન્જ થઈ ગઈ.
નાય હોય એટલે બદલાયું હોય ને.
ઠીક, આ સવારમાં વહેલા અમે ગયા હતા ને એટલે સવારમાં ન નાહી આવ્યો, પછી નાય.
હા, અને ક્યાંય વરસાદે હેરાન નહોતા ગયા?
વરસાદ ઝાપટા હતા.
ઠીક, તો વાંધો નહીં, નકર મને એમ થતું હતું આજ આગાહી છે અને નક્ષત્રો બદલે છે.
બદલે છે એમ ને?
હા.
મમ્મી પાસે જો ભાઈ બધી માહિતી હોય વરસાદની, નક્ષત્ર આજ ફરે છે, મને ખબર નહોતી. પછી બીજું
બીજું તો ઓલા જ્યોતિષ કહે છે 80 ઇંચ વરસાદનો તો એ એટલો થાય.
અંબાલાલ કાકા
હા, અંબાલાલ.
એ જ્યોતિષ નથી, અંબાલાલ કાકા છે.
હા, એ એમ કે છે 80 ઇંચ વરસાદ થાય તો તમે કે દુનિયા ક્યાં જાય?
એમાં શું થયું, એને અંબાલાલ કાકાએ કીધું ને કે 80 ઇંચ વરસાદ થાય, એટલે મમ્મી કહે કે એના ગઢપણનું છે ને અંબાલાલ કાકાને કઈ ખબર નથી રહેતી બોલવાની, બોલી જાય છે. એવું છે મમ્મી?
એવું જ હોય. હા, હવામાન ખાતા વાળા તો ના પાડે છે કે ઝાપટા થાય છૂટા છવાયા, પણ આ ગટપણનું પછી 80 ઇંચ વરસાદનું કે એટલે એટલો બધો હોય વરસાદ.
હા, એટલે આના ગઢપણની કઈ ખબર નથી રહેતી. પપ્પા, મારા મમ્મી કે અંબાલાલ કાકા ગઢપણની આગાહી કરે છે, એને કઈ બહુ ખબર નથી પડતી. તમારું શું કહેવાનું છે?
અંબાલાલભાઈ છે ને એ ખરેખર વેધશાળામાં પહેલાં નોકરી કરતા અને વયોવૃદ્ધ પ્રાકટ્ય ઉંમર છે, પણ એના અનુભવ પ્રમાણે અને અત્યારના હવામાનને એના બંધારણ પ્રમાણે તેમજ દરિયાની સિસ્ટમ પ્રમાણે એ બિચારા આગાહી કરતા હોય છે.
હમ હમ હમ
એમાં હવામાનને માણસનો મગજ કેમ ફરતો હોય, ઘડીકમાં રાજા ને ઘડીકમાં ગાંગલો ઘાસી થઈ જાય, ગાંગલી ઘાસડ થઈ જાય, એવી રીતે આના છે ને બધા ખરેખર આ બધા ફરતા હોય છે.
હમ એમ ફર્યા રાખે. હમ હમ
પણ એમાં અંબાલાલભાઈનો કોઈ એમાં કોઈ દોષ નથી.
હવામાન ફરતું રહેતું હોય. ભાઈ, પપ્પાનો સુવિચાર લેવાનો બાકી રહી ગયો છે, તો આ આપણે પપ્પાનો સુવિચાર લઈ લઈ પેલા. પપ્પા, આજનો સુવિચાર કહી દો.
આજનો સુવિચાર કિંમતી તો ઘણું બધું હોય છે, પણ જીવનમાં પણ એ દરેક વસ્તુની કિંમત ફક્ત સમય જ સમજાવી શકે છે.
કિંમતી તો ઘણું બધું હોય છે, પણ દરેક વસ્તુની કિંમત ફક્ત સમય જ સમજાવી શકે છે.
ઓકે.
બીજું એક ભાઈ, ભોળાનાથ અમારી ઉપર આજ બહુ પ્રસન્ન થઈ ગયા છે, મહેરબાન થઈ ગયા છે એમ કહી તોય ના નથી. આ બિલ્લી છે, આના વિશે વધારે માહિતી પપ્પા આપશે. આમાં છે ને 5 પાન વાળું એક bilipatra આવ્યું છે. બાકી તો બધે જુઓ તમે, આમાં 3 3 પાન છે, બધે ક્યાંય 5 પાન હોય નહીં. પણ હવે એક bilipatra આવ્યું છે, એમાં 5 પાન છે, એટલે હવે એની વધારે માહિતી પપ્પા આપશે, કારણ કે પપ્પાને વધારે ખબર છે બિલ્લી વિશે. પપ્પા, આ બિલ્લી માએ વાવી છે ને સોમવાર રહ્યા ને એ બધી તમને વધારે ખબર છે, માહિતી આપો.
આ બીલી છે ને મારા બાએ વાવેલી હતી, પછી કોઈ અનુકૂળ ન હોય જમીનને ભગવાન જે કાંઈ હોય ઉજરતી નહોતી બીલી તાત્કાલિક.
હા. હમ
એટલે પછી મારી બાએ છે ને ભોળાનાથને હાથ હોમવાર માન્યા, હે ભોળિયા શિવશંકર, તમે તો ભોળાનાથ છો, જો મારી બીલી ઉજરી જાય ને તો તમારા હાથ હોમવાર રહે.
હમ હા. હમ
હાથ હોમવાર હતી પછી બીલી ઉજરી ગઈ.
હમ
એની માથે બીજી એક તકલીફ પાછી બીજી આવી કે 2015નું હોનાર હતું ને ત્યારે બીલી સિવાયના ઘણા જ ઝાડવા પડી ગયા હતા.
હોનારત આપણે એ 2015નું હતું ને એ પછી તાવતે વાવાઝોડું આવ્યું ને ત્યારે બિલ્લી આખી મૂળમાંથી હેઠી પડી ગઈ હતી. પછી અમે ખાડો ગાળી અને અહીંથી આમ ઊભી કરી અને અત્યારે આ જો બિલ્લી પાછી કોળાઈ ગઈ અને અત્યારે તો મોટું વટવૃક્ષ જેવું બની ગઈ છે બિલ્લી.
હવે અષાઢ મહિનો પૂરો થવા જાય છે ત્યારે નજીકમાં શ્રાવણ માસ સળી પોકારે છે, નજીક આવી રહ્યો છે.
અને આ વ્લોગ આપણો શ્રાવણ મહિનામાં જ આવશે, પહેલા સોમવારે.
અને આ શ્રાવણ મહિનાનું અગાઉ અમારું સંશોધન તો એમનું ચાલુ હતું કે આનાથી 3 પાનથી વધારે પાન કેમ ન હોય ક્યાંય, પણ ગઈકાલે અમે જોયું ને તો આ બીલીની આ ડાળની અંદર એક 5 પાનનો ઝુમખો હતો, પંચમુખી જેને કહેવામાં આવે છે.
હમ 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 હમ
એ શિવની પરમ કૃપા અમે ગણીએ છીએ.
હા,
એટલે 5 પાન છે, હું આપને હમણાં બતાવું છું, આપને દ્રષ્ટિગોચર થાય.
એ 5 પાન હતા ને એટલે મમ્મીએ છે ને એને bilipatra લઈ લીધું છે ટૂંકમાં. પછી અમે ફ્રીજમાં મૂકી દીધું અને અત્યારે પપ્પા બતાવે છે. જો આ પાંચ પાન છે.
આ પાંચ પાન છે ને, આવડી આ ડાળખીમાંથી અહીંથી જ નીકળેલું છે. આ પાંચ પાન છે.
જો છે ને પાંચ પાન. આ પહેલી વાર આવ્યું, ભોળાનાથની કૃપા ગણો કે જે ગણો એ અમારી ઉપર.
આ ત્રણ પાન તો જનરલ છે જ, બધાય ત્રણ પાન જ છે. જો આ ત્રણ ત્રણ પાન, આખી બીલી અમે ચેક કરી લીધી છે.
આખી બિલીમાં ત્રણ ત્રણ પાન જ છે, પણ હવે એક પાંચ પાન જોવા મળ્યા છે, બાકી ક્યાંય હોય તો ખબર નહીં. હવે એ આપણે તપાસ કરશું.
આ ભોળાનાથની કૃપા કહેવાય. એક બીલીપત્રમ એક લોટા જલ કી ધાર, આસન જમા કે બેઠ હે કૃપા સિંધુ કૈલાસ.
ભાઈ, bilipatra માં પાંચ પાન આવ્યા એ ખૂબ જ ખુશીની વાત કહેવાય અમારા માટે. અને ભાઈ બીજી વાત એ કે એ મમ્મીના ધ્યાનમાં આવ્યું, અમારા ધ્યાનમાં ક્યાંય નહોતું આવ્યું. મમ્મી શું કહેવો તમે જોઈએ ને?
આમાં શું થયું, એ ઓલી ડાળી હેઠી છે ને, એટલે હું વાળતી હતી ફળિયું.
હા
ફળિયું વાળતા વાળતા પછી ઊભી રહી અને આમ જોયું, ચકલા બોલતા હતા, એટલે જોયું ને ત્યાં પાંચનો લુરખો ભાળ્યો.
હા.
મેં કીધું આ તો પાંચ છે કોણ, ત્યાં તો હાચું આજ પાન પાન.
ભોળાનાથની આપણા પરિવાર ઉપર કૃપા એટલી.
હા
અને આપણો બ્લોગ છે એ સોમવારે જાહે, શ્રાવણ મહિનાના પહેલા સોમવારે.
હા, સોમવારે જાય ને તો બહુ સારું.
હા.
પાંચ જ હોય, પાંચ તો ક્યાંક જ હોય.
અત્યારે તો આ એક મોટો ચમત્કાર ગણી શકો ભોળાનાથનો.
અને શ્રદ્ધા, શ્રદ્ધા અને ચમત્કારનો સમન્વય આ પ્રથમ શ્રાવણ માસમાં થાય છે.
આ શ્રદ્ધાનો વિષય છે પછી. હા, જય
જય ભોળાનાથ, નમો ભોળા.
અને તમે.
ભોળાનાથ. તો ભાઈ આ વ્લોગ તમે શ્રાવણ મહિનાના પહેલા સોમવારે જોતા હશો તો કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો આશા કરીએ છીએ કે આજનો વ્લોગ તમને ગમ્યો હોય છે અને આજનો વ્લોગ અહીં સુધી જ છે. પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.